કેમ છો બધા મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે બધાને. આપણો વીડિયો જોવો એ બધા મજામાં જોવે. આજે હું તમને એક વસ્તુ દેખાડું. આમ તો આપણો વીડિયો પશુપાલન માટે નથી, પણ આપણું ચેનલ પશુનું નથી, પણ આજ તમને એક પશુનું માહિતી દેખાડું. તમે બધા જોજો. આ હે સિંદૂર, જે આપણે પશુ આંખમાં ઘોદો લગાડી આવે ને તો એની આ આજે થોડી ઉઘડે છે એની આંખ, નહીં તો 2 દિવસ તો ઉઘડી નહોતી એની આંખ, આમ મીચાઈ ગઈ હતી હાવ. એટલે એના માટે આપણે આ સિંદૂર આપણે અને ઘીમાં પલાળી અને જે પશુ ઘોદો લગાડી આવે ને ઘોદો આંખમાં, તો એને આંખમાં પછી પાણી જ્યાં જ કરે, જ્યાં જ કરે, જ્યાં જ કરે. એના માટે આ સિંદૂર આપણે ટ્રીપ આપણા આ ચોપડીએ એટલે એની આંખ સારી થઈ જાય. રાતે ચોપડીએ તો સાંજે એટલે આટલી ઉઘાડીએ કે નહીં તો ઉઘાડી નહોતી એકથી હમૂરી. એટલે આપણે અત્યારે આ સિંદૂર લગાવી અને એને ગામેરા મૂકી દેવાની, એટલે સાંજે એને લગભગ કમ્પ્લીટ થઈ જાય. પાણી પડે, ઓછું પડે પાણી, નહીં તો વધારે પડે. આપણને પશુનું થોડી ઘણી માહિતી છે એમ, ઘણી જાજી નહીં પણ. અને બીજી એક તમારે જે અમારી ભેંસના તો આટલા બધા ઈતેડા છે, તમે ઈતેડા શેનેથી કાઢો, દવાથી કાઢો કે ઓલે કાઢો? હું એ તમને વીડિયો બતાવીશ, બનાવીશ એના માટે પણ હું શેનેથી ઈતેડા કાઢું. અને જો આ ઈતેડા ના નીકળે ને ભેંસને, તો આપણે જેટલું ખવડાવી પીવરાવીએ એ કાંઈ આ ઈતેડા લાગવા ના દે આપણને. આવી રીતના અંજાવી નાખવાના. હેલું તો નથી અંજાવું, પણ અંજાવા દે. આ એની છોકરી છે, એની માં છે. અને હું તમને પશુ માટે સ્પેશિયલ એક વીડિયો બનાવીશ. પશુની મને આમ થોડી ઘણી બહુ માહિતી છે કે પશુને ક્યારે શું થતું હોય, ક્યારે શું ના થતું હોય. એટલે આપણે આમ લગાવીએ. આ સિંદૂર હે, સિંદૂરને ઘીમાં પલાળવાનું, પછી લગાવવાનું. તમારે એક દિવસ ખાલી લગાવશો તો રિઝલ્ટ આવી જશે એનું, પાદરું હાવ મટી જાય. ભર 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 અવાજ આવતો, સાફ કરે છે, કામ કરી લઈએ આપણે. અને આ અમારે વહેલા વહેલા ઉઠી ઉઠી સકટેટી ખાય. સવાર સવાર કે સકટેટી કેને ભાવે?
અને આટલું અમારે જીરું છે, જે તમને હું બતાવતી ને જીરું, તમે જીરે આંટો દેવા આવ્યા હોય. અમારે જીરું આવું છે, આટલું જીરું છે. ઘર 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 ઘર. હા. આપણે આને, હા, કા શું? હાલો, ભૂકી લે, હાલો. પાણી પીવા જાય. અને પશુને કેવી રીતના અત્યારે ઉનાળામાં પશુને 3થી 4 વેલ પાણી ખપે. અને પશુને આપણે જો પાણી બે જ ટાઈમ પાઈએ અને દૂધ દોયા પહેલાં પાઈએ અને દૂધ સવારના દોયા પહેલાં પાઈએ, તો તમે ટ્રાય કરજો, દૂધ તમારે વધશે, દૂધ વધારે કાઢશે. પશુને જેટલું અત્યારે ઉનાળાનું તમે પાણી પાવો એટલું દૂધ પશુ વધારે કાઢે, અને શિયાળાનું તમે જેટલું ખવડાવો એટલું વધારે કાઢે. એ પણ સાચી વાત જ છે. અને આ ઈતેડાવાળો વીડિયો હું બીજા બનાવીશ. નવરો હે, હું આ ઢૂમીને મૂકવા આ અહીંયા બહાર જ મૂકી દઉં, આ હાલી જશે. ઢૂમી અમારે ગામેરામાં જાય. અમારે હવે તો બે ભેંસું છે, આમ વધારે પશુપાલન હોય એને પણ કોઈને માહિતી ખપતી હોય તો હું દઈશ. મને આમ થોડી જાજી પશુ વિશે માહિતી છે કે પશુને પોદરો કર્યાથી પાચન તંત્ર એનું કામ કરતું હોય, કેવો પોદરો હોય તો પાચન તંત્ર કામ કરે, કેવું ના હોય તો પાચન તંત્ર ન કરતું હોય કામ, કે ક્યારે પશુને ઉદાસ રહે, ક્યારે એને તાવ આવે, શું એ મતલબ બધી માહિતી હું તમને આપીશ, તમે કોમેન્ટ કરજો.